મિત્રો, ચૈતર મહિનાની શરૂઆત થતાં જ ઠેઠ ઠેકાણે રામાપીરના મંડપની ઉજવણી શરૂ થઈ જાય છે. જી હા મિત્રો, તમે અત્યાર સુધી ઘણા મંડપની મુલાકાત લીધી હશે, જેમાં સાત આઠ દિવસ સુધી મંડપની પૂજા કરવામાં આવે છે અને અંતિમ દિવસે વહેલી સવારે મંડપ ખડો કરવામાં આવે છે. અને કહેવાય છે કે આ સમય દરમિયાન રામદેવજી પીરજી ખુદ કાળી ચકલી બનીને ભક્તોને દર્શન આપે છે. પરંતુ મિત્રો, હવે સવાલ એ થાય છે કે જગતમાં ઘણા બધા ભગવાન છે, તેમાંથી માત્ર રામદેવજી પીરનો જ મંડપ કેમ કરવામાં આવે છે? શું હશે ઇતિહાસ? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય બાબા રામદેવ લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, કહેવાય છે કે વિક્રમ સંવત ચૌદસો એકસાઠની ભાદરવી સુદ અગિયારસના દિવસે ભગવાન દ્વારિકાધીશ બાળ સ્વરૂપે વિરમજી સાથે પારણામાં પોઢી ગયા હતા. પોતે દિવ્ય હોવાથી નિશાની રૂપે કુમકુમ પગલાં પડ્યા હતા અને તેમનું નામ રામદેવજી રાખ્યું. રામાપીરે ઘણા કાર્યો અને ચમત્કારો કર્યા છે, તે બધાને ખબર જ છે, પરંતુ આજે આપણે બીજી જ વાત કરવાની છે. મિત્રો, શાસ્ત્રો પ્રમાણે સનાતન ધર્મની સ્થાપના હજારો વર્ષ પહેલાં થયેલી છે, જેમાં રામાપીરના ચાર જુગના ચાર પાઠ અને પાઠોત્સવનો ઉલ્લેખ પણ જોવા મળે છે. જી હા મિત્રો, કહેવાય છે કે પહેલા જુગમાં પ્રહલાદ રાજાએ પાઠ મંડાવ્યો હતો અને તેમના રાણી રત્નાદેવીએ તેને મોતીડે વધાવ્યો હતો. પાઠની ગુરુગાદીએ આદિનાથજી અને કોટવાળ તરીકે ગણેશજી બિરાજમાન હતા. બીજા યુગમાં રાજા હરિચંદ્રએ પાઠ પુરાવ્યો અને રાણી તારામતીએ તે પાઠને વધાવ્યો હતો. પાઠના ગાદીપતિ તરીકે ચોરંગીનાથ અને કોટવાળ તરીકે ગરુડજી હતા. આ પછી ત્રીજા યુગમાં રાજા યુધિષ્ઠરે પાઠ મંડાવ્યો અને તેમના રાણી દ્રૌપદીએ પાઠને વધાવ્યો. પાઠના ગાદીપતિ તરીકે મચ્છંદરનાથજી અને કોટવાળ તરીકે ભૈરવજી હાજર હતા. ચોથા યુગમાં બલિરાજાએ પાઠ પુરાવ્યો અને તેમના રાણી વિદ્યાવલીએ પાઠને વધાવ્યો. પાઠના ગાદીપતિ તરીકે ગોરખનાથજી અને કોટવાળ તરીકે હનુમાનજી હાજર હતા. આ ઉપરાંત ચારેય યુગની કોળીમાં હાથી, અશ્વ, ગાય અને અજિયા દર્શાવાય છે. એના સંકેતોમાં જાણકાર સંતોનું કહેવું છે કે પહેલા યુગમાં જે હાથી દર્શાવ્યો છે તે હાથી એટલે કે અભિમાનરૂપી હાથીનું બલિદાન. બીજા યુગમાં અશ્વ દર્શાવ્યો છે તે પવનરૂપી ઘોડાને વશમાં કરવું દર્શાવે છે. ત્રીજા યુગમાં ગાય એટલે કે ઇન્દ્રિયોને પોતાની કાબૂમાં કરવાનું દર્શાવે છે અને ચોથામાં અજિયા એટલે સૂક્ષ્મ વાસના રૂપી અજિયાનું બલિદાન આપવું દર્શાવે છે. મિત્રો, અષાઢ સુદ બીજના દિવસે રણુજામાં રામાપીરે પાઠોત્સવ એટલે કે મંડપ કર્યો હતો. આ પ્રસંગે હાજર રહેલા તમામ લોકોને ભગવાન શ્રી રામાપીરે જણાવ્યું હતું કે આ પ્રસંગે શિવના પાઠોત્સવને યાદ કરીએ. ભગવાન શિવે શક્તિને નિજ્યા ધર્મ અને ગૃહસ્થ ધર્મ વિશે જે જે વાત કહેલી તે વાત અત્યારે હું બધાને સંભળાવું છું. તે ધ્યાન દઈ સાંભળવા અને જીવનમાં ઉતારવા યોગ્ય છે.
રામાપીરે પાઠોત્સવમાં ઉપસ્થિત સર્વને જે વાતો જણાવી હતી તે આ પ્રમાણે હતી. નિજ્યા ધર્મના સ્થાપક શિવ અને શક્તિ છે. નિજ એટલે પોતાનો ધર્મ, જેમાં સનાતન ધર્મનો સમાવેશ થાય છે. આ નિજ્યા ધર્મમાં સ્ત્રી કે પુરુષ, જ્ઞાતિ જાતિ કોઈ ભેદભાવ નથી. જે પુરુષ પર સ્ત્રીને પોતાની માતા સમાન માની મનમાં દ્રઢ માતૃભાવ રાખે છે, તે જ રીતે કોઈ પણ સ્ત્રી પર પુરુષને સગા ભાઈ જેવો સમજે છે. તેઓને જ આ નિજ્યા એટલે કે સનાતન ધર્મમાં સ્થાન મળે છે. મિત્રો, કહેવાય છે કે સમાજને સુધારવા માટે, સનાતન ધર્મને આગળ લાવવા માટે રામાપીરે સૌપ્રથમ મંડપનું આયોજન કર્યું હતું. તેથી આ પરંપરા આજે પણ ચાલુ છે અને હજારો વર્ષોથી રામાપીરનો પાઠોત્સવ અને મંડપનું આયોજન કરવામાં આવી રહ્યું, જેમાં લાખો ભાવિકો ભાગ લઈને રામાપીરનો જય જયકાર કરે છે. તમે પણ નીચે કોમેન્ટ કરી દેજો.